જય શ્રી કૃષ્ણ દોસ્તો. ગઈકાલે વડોદરામાં કારેલી બાગમાં 1 જુલાઈ તારીખ હતી ગઈકાલે. આજે હું આ વિડીયો બનાવું છું ત્યારે બીજી તારીખ છે. કાલે આખો દિવસ મન નહોતું થયું વિડીયો બનાવવાનું. હરસુખભાઈ પટેલ, ગુજરાતી ફિલ્મોના જાણીતા ડિરેક્ટર, આપણે સૌ જાણીએ છીએ તેમ એકવાર પિયુને મળવા આવજેથી કરી અને હાલ ભેરું ગામડે સુધી 2006થી કરી. એ પહેલાં દેશરે જોયા દાદા પરદેશ જોયામાં તેઓ આસિસ્ટન્ટ ડિરેક્ટર હતા. ઘણું બધું એમણે કામ કર્યું હતું. ગોવિંદભાઈ પટેલ તેમના કાકા થાય, જેમણે દેશરે જોયા, મૈયરમાં મનડું બધી ફિલ્મો બનાવી હતી. એમની કાલે અંતિમ યાત્રા હતી હરસુખભાઈ પટેલની. આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ત્યાં સ્વાભાવિક રીતે આવી હતી. પ્રિનલ ઓબેરોયથી કરી Chandan Rathod, Hitubhai Kanodia, Vikram Thakor, Jitubhai Pandya, of course Jitubhai Pandya અને હું મળ્યો, ધર્મેશભાઈ શાહ પ્રોડ્યુસર, કરિશ્મા ક્રિએશનના પંકજભાઈ ખત્રી, આત્મારામભાઈ ઠાકોર, આ બધે જ ત્યાં હાજર હતા. ઘણા બધા હતા, નામ બધાના નહીં લઈ શકું. હરસુખભાઈએ પુષ્કળ કામ કર્યું એમના જીવન દરમિયાન, દિલથી કામ કર્યું. આગળનો જે એમનો ઇન્ટરવ્યૂ છે, જે એમનો એકમાત્ર કદાચ ઇન્ટરવ્યૂ છે, છેલ્લો નહીં પણ એકમાત્ર લાગી રહ્યો છે હવે તો, જે Cinema Sahitya ઉપર છે, તમે જોયો હશે, કાલે મૂક્યો હતો. તો એમાં પણ મેં વાત કરી હતી કે બહુ સાલસ વ્યક્તિત્વ હતું, મદદગાર વ્યક્તિ હતા, હેલ્પ કરતા આપણને, એટલે જ આપણે વધારે લાગણી જોડાઈ અને એટલે જ આપણને મન થાય કે જઈએ અંતિમ યાત્રા, મતલબ આપણે એટલે દિલથી તો અમે ગયા અને કોઈ વિડીયોઝ કે એવું કશું લેવાનું મન ન થયું, દિલથી, મનથી મન જ ન થયું. તો આંખોએ રેકોર્ડ કર્યું, હૃદય. અને અમે પણ આપણે કોઈને જતા જોઈએ ત્યારે જે લાગણી થાય, સ્વજન જેને કહેવાય, એમની દીકરીએ અગ્નિદાહ આપ્યો. વાત એ કરવી છે કે બહુ સારા વ્યક્તિ તો હતા જ, પણ ઘણું બધું એમણે એવું કશું કર્યું છે કે દરેકના દિલને એ વાત અડી ગઈ છે, એટલે લોકો ત્યાં હાજર હતા. અને ઘરની વ્યક્તિને તો દુઃખ થાય જ, પણ જે સાથે કામ કરતા હોય એમને પણ અત્યંત લાગી આવે, એમ જેને કહીને કે આ માણસ રહેવો જોઈએ યાર, આ માણસ જવો ન જોઈએ. વિક્રમભાઈ ઠાકોર, આપણા પોતાના સુપરસ્ટાર વિક્રમભાઈ ધ્રુસકે ધ્રુસકે રડતા જોયા, દિલથી એ પોતાનું દુઃખ વ્યક્ત કરતા હતા. એક નાનું બાળક કોઈ વસ્તુ ગુમાવી દે અને રડે ને, એમ પોક મૂકીને રડે, એ રડતા જોયા. જીતુભાઈ પંડ્યા સહિત બધાની આંખો ભીની હતી. મમતા સોની પણ આવ્યા હતા. હું નામ ભૂલી જઈશ કોણ આવ્યું હતું અને કોણ નહીં. એટલે વિક્રમભાઈ દુઃખ વ્યક્ત કરતા હતા કે પહેલેથી કરીને અત્યાર સુધી એ તે સાથે જ હોય, બીજી કોઈ ફિલ્મ કરે કે નહીં વર્ષમાં, પણ હરસુખભાઈ પટેલની ફિલ્મ ફિક્સ હોય. અષાઢી બીજના તેનું મુહૂર્ત હોય. આ વખતે અષાઢી બીજના તેમણે નહોતું મુહૂર્ત કર્યું, કેમ કે I think એમની દીકરીના મેરેજ છે હવે હરસુખભાઈ પટેલની, તો એમણે આ વખતે ફિલ્મનું શૂટ ન કરીએ. ગયા વર્ષે અષાઢી બીજના દિવસે જ મુહૂર્ત હતું હાલ ભેરું ગામડેનું, અને ત્યાં જ અમે મળ્યા હતા. એક વર્ષ થયું, રથયાત્રાનો દિવસ હોય અષાઢી બીજ, કચ્છી નવું વર્ષ હોય ત્યારે, એટલે વરસ થયું એને, એટલે આ વખતે મુહૂર્ત નહોતું. અને એટલે વિક્રમભાઈ અફસોસ વ્યક્ત કરતા હતા કે અમે મળેલા કે આ વખતે અષાઢી બીજના નહીં કરીએ પણ કરીશું એમ. એટલે બહુ દોસ્તી હોય, એક સંબંધ હોય, એક રિલેશન બની ગયો હોય પર્સનલ પણ, એ પણ આંખોમાં દેખાતો હતો. કેશવભાઈ રાઠોડ આવ્યા હતા એકવાર પિયુને મળવા આવજેના જે પ્રોડ્યુસર મિત્રો હતા, જે આખું એક ગ્રુપ હતું બહુ સરસ શરૂઆતથી જે થયું હતું, એ બધે આવ્યા હતા. કેમ કે હરસુખભાઈ ડિરેક્ટર હતા ફિલ્મના, તો આપણે એમને યાદ કરીએ છીએ, યાદ કરું છું એમને હું, બીજું કશું જ નથી. હું ગઈકાલે ન બોલી શક્યો, પણ અત્યારે મેં કીધું કે વ્યક્ત કરીએ. બીજા કોઈ ફૂટેજીસ નથી, એ નથી, પણ મેં કીધું આપણે એમને શ્રદ્ધાંજલિ આપી, યાદ કરીએ, એમની ફિલ્મોને જોઈએ, એમની બધી ફિલ્મો જોઈશું એક પછી એક. હું તો જોવાનો છું શાંતિથી જે બાકી છે વિક્રમભાઈની, કે સુંદર ગીતોવાળી. હરસુખભાઈ બહુ એમને ખબર હતી લોકોને શું ગમે છે, એ સરસ મેકિંગ કરી શકતા. કમલેશભાઈ બારોટ આવ્યા હતા, તો એમની ફિલ્મો જોશું હરસુખભાઈની, એમને યાદ કરીશું. જય શ્રી કૃષ્ણ.